તાજેતરમાં જ અમદાવાદના ખોખરા વિસ્તારમાં જે સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીએ વિદ્યાર્થીની હત્યા કરી હતી, જેને લઈને સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામ્યો હતો અને વાલીઓ હોય કે શિક્ષણ જગત હોય તેમાં પણ એક ચિંતાનું મોજું પ્રસર્યું છે, જેને લઈને આપણી સાથે ભાવનગરના શિક્ષણવિદ અને ભાવનગરની સાયન્સ કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ છે જીએમ સુતરિયા સાહેબ, તેઓ જોડાયા છે. આપણે સીધી જ આ બાબતે તેમની સાથે પણ વાત કરશું. આ જે ઘટના છે તે કેટલી ગંભીર છે અને હવે આનું શું પરિણામ આવી શકે છે? સાહેબ નમસ્તે, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
સાહેબ, અમદાવાદમાં જે એક આ ગંભીર ઘટના બની છે, એક બાળકે બાળકની હત્યા કરી નાખી છે, આપ શું માનો છો, આનું શું હવે પરિણામ આવી શકે છે, આ કેટલી ગંભીર ઘટના હોય?
સૌપ્રથમ તો આ જે ઘટના બની છે એ નિંદનીય કહેવાય. એક આઠમા ધોરણનું ભણતું બાળક દસમા ધોરણના બાળક ઉપર હુમલો કરે અને એનું મૃત્યુ થાય ત્યાં સુધી ઈજા પહોંચાડે, તો ખરેખર સમાજને વિચારવાની જરૂર છે. બાળક આઠમા ધોરણનું બાળક ત્યાં સુધી પહોંચ્યું કઈ રીતે, એવી વિચારવાની પદ્ધતિ ક્યાંથી ડેવલપ થઈ, એવું તે શું આપણે સંસ્કાર આપ્યા કે જે ત્યાં સુધી એ એટેક કરે ત્યાં સુધી પહોંચ્યા. એટલે ખરેખર આ સમાજ માટે ખરેખર આ નિંદનીય કૃત્ય કહેવાય અને સમાજને આ જાગવાનો અત્યારે આ સમય છે.
સાહેબ, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારના બાળકોમાં ખાસ કરીને આ પ્રકારનું એગ્રેશન જોવા મળતું હોય છે. આમાં જો વાત કરવામાં આવે તો વાલીઓનો પણ કોઈ વાંક હોય તેવું નથી લાગી રહ્યું સાહેબ?
મારી દ્રષ્ટિએ જે કાંઈ સંસ્કાર આપણે આપીએ છીએ તો કોણ સંસ્કાર આપે છે? તો ઘર, એટલે કે માતા પિતા, સગાવાલા. બીજું એને ક્યાંથી સંસ્કાર મળે? તો કે શિક્ષકો. આપણે એક પાછું આપણે એવું બી કહીએ છીએ કે કે એક માતા છે સો શિક્ષકોની ગરજ સારે. તો જેટલું શિક્ષકનું મહત્ત્વ છે એટલું માતા પિતાનું મહત્ત્વ છે. એટલે કોઈ જગ્યાએ આપણે ઉછેરમાં આપણે કંઈક મિસ્ટેક થતી હોય એવું લાગે. જે સમય આપણે બાળકોને દેવો જોઈએ આપણે નથી દઈ શકતા, પોતપોતાના કામમાં વ્યસ્ત છે. અને એક વિદ્યાર્થીને કોઈ દિવસ હાથ ઉપાડીને શિક્ષકે મારવો ન જોઈએ એ વાત બરાબર જ છે, પરંતુ સમજાવવાની પદ્ધતિ જે ડેવલપ થવી જોઈએ એ સમજાવવાની પદ્ધતિ ડેવલપ થઈ નથી અને આપણે શિક્ષા બી બંધ કરી છે, તો આ એનું પરિણામ આપણે ભોગવતા એવું લાગી રહ્યું છે.
સાહેબ, ખાસ કરીને આપ શિક્ષણવિદ છો, સાયન્સ કોલેજમાં પણ પ્રિન્સિપાલ છો, સાહેબ તમને શું લાગી રહ્યું છે, હવે આનું પરિણામ શું આવી શકે છે આવનારા દિવસોમાં? આજે સમગ્ર ઘટના બની છે, હવે જે આવી સ્કૂલમાં આવી કોઈ ઘટના બનશે તો શિક્ષકો બાળકોને સાંભળશે નહીં, શિક્ષા સ્કૂલ કોલેજની જવાબદારી ન આવે એટલે સીધા તેમને કાઢી મૂકવામાં આવશે. શું કહેશો, આનું ભવિષ્યમાં હવે આના શું ખરાબ પરિણામ જોવા મળી શકે?
વાત આપની બિલકુલ સાચી છે. આ છેલ્લા બે દિવસમાં આપણે ન્યૂઝપેપરમાં વાંચીએ તો જે નાની નાની ઘટનાઓ બનતી એ પણ ન્યૂઝપેપરમાં આવતી થઈ ગઈ છે. ખરેખર દરેક સ્કૂલમાં નાની મોટી ઘટના તો મારા હિસાબે થતી રહેતી હોય છે અને શિક્ષકોનું કામ જ એ હોય છે ને સમાધાન કરાવવું અને પછી પોતાને દરેક વિદ્યાર્થીને પોતપોતાની જવાબદારી સમજાવવી અને પછી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે તે માટે એને પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ જો આવું બનશે તો શિક્ષકો પણ એવું બની શકે કે કોઈ નાની સમજાવવાની પદ્ધતિ નહીં અપનાવે. ધારો કે હું એઝ એ પ્રિન્સિપાલ તરીકે કહું, મારે ઘણી વખત એવી ઘટનાઓ બનેલી છે કે બાળકો નાની કોલેજના વિદ્યાર્થીઓ હોય તો એને વચ્ચે થોડી ઘણી ખટરાશ ઊભો થયો હોય તો અમે અમારી સમિતિ છે, સમિતિ બોલાવે અને સમજાવે, સમજાવે પછી સમજી જ જાય છે, કોઈ દિવસ કોઈ મોટું પરિણામ બનતું હોતું નથી. પરંતુ જો આ ઘટના જોતા એવું લાગે, ધારો કે શિક્ષક ઉપર આપણે વધારે પડતું પ્રેશર કરશું તો શિક્ષક વિચારે કે ધારો કે સમાધાન કર્યા પછી પણ ધારો કે બહાર જઈને ઝઘડો કરશે તો જવાબદારી અમારી ફિક્સ હશે, તો આ સમાધાનનું જે વાતાવરણ છે કદાચ ઓછું થતું છે, શિક્ષકો એમાંથી કદાચ દૂર થતા જશે. તો આ એક મોટું ભયસ્થાન મને દેખાય છે.
અચ્છા સાહેબ, જો વાત કરવામાં આવે તો હવે જે સ્માર્ટફોન અત્યારે આવી ગયા છે, જેને સ્માર્ટફોનમાં અનેક એવા કન્ટેન્ટ આવતા હોય છે, હિંસક કન્ટેન્ટ હોય છે, પોર્ન કોન્ટેક્ટ હોય છે, જેને લઈને બાળકો હવે છે તે સ્માર્ટફોનમાં ડૂબેલા રહે છે, જેથી કરીને શિક્ષકો સાથે પણ વાર્તાલાપ ઓછો થઈ ગયો છે બાળકોનો, તેના ભાઈ ભાંડુઓ સાથે પણ તેનો વાર્તાલાપ ઓછો થઈ ગયો છે, કોઈની સાથે વાત નથી કરતા હોતા અને ફક્ત અને ફક્ત મોબાઈલમાં જ રચ્યા પચ્યા રહેતો. આ કેટલા અંશે જવાબદાર આને માનો છો સાહેબ?
આમ તો બધા પ્રશ્નોનું મૂળ મારા હિસાબે મોબાઈલ છે કે દરેક માતા પિતા એમ કે કે સારા મિત્રો તમે રાખવાના છે, શિક્ષકો સારું શિક્ષણ જ આપી રહ્યા છે એ પણ એ ધ્યાન રાખતા હોય છે. હવે ફિઝિકલી આપણે કોણ મિત્ર છે દેખાઈ આવે છે, પરંતુ મોબાઈલમાં એનો કોણ મિત્ર છે કોઈને ખબર નથી. અને નાનેથી જ્યારે મોબાઈલની આદત પડવા માંડી હોય તો સ્વાભાવિક છે કે એ મોટું માણસ થાય ત્યારે એનામાં એટલી વિકૃતિ આવી ગઈ હોય તો નાની ઉંમરે મોટા માણસો જેવું વિચારતો થઈ ગયો હોય, અને એના પરિણામે મને એવું લાગે છે આ વધારે ગંભીર છે. બીજું, જે જૂની રમતો હતી એ રમતો બિલકુલ બંધ થઈ ગઈ છે. આપણે ડ્રોઈંગ રૂમમાં બેઠા હોય તો પોતપોતાના મોબાઈલમાં રચ્યા પચ્યા રહ્યા હોય. મારા હિસાબે બાળકો તો નાના છે, બાળકો કરતાં વધારે જવાબદાર હોય તો વડીલો છે. આ જે ઘટના બની અત્યારે હવે પરિણામ આપણે ભોગવતા થઈ ગયા છે. જ્યારથી સ્માર્ટફોન પડ્યો એને કદાચ આયુષ્યને આઠ દસ વર્ષ થયું, તો દસ વર્ષની આયુષ્યની અંદર આ મોટાભાગના જે બાળકો અત્યારે જે કાંઈ વધારે અગ્રેસિવ છે ને તેની ઉંમર તમે જોશો તો આ સ્માર્ટફોન આવ્યા એની ઉંમરને લાગ બરાબર છે. આ પહેલાં આવું નહોતું થતું હતું. તો મૂળમાં તો સ્માર્ટફોન છે એના માટે માતા પિતા પહેલેથી જાગૃત અવસ્થામાં રહેવું જોઈએ, પોલિસી પણ આપણી એવી હોવી જોઈએ, અને તો આવતા સમયમાં જે માઠા પરિણામ આપણે ભોગવવાના છે એમાં આપણે એ અટકાવી શકીએ.
સાહેબ, આપણે જે વાત કરી રમતગમતની વાત કરી, પહેલાંનો સમય હતો આપે કીધું ગીલી દંડો, નારગેલીઓ જેવી બાળકો રમતો રમતા હતા, ગ્રાઉન્ડમાં જતા હતા, ત્યાં મિત્રતા થતી હતી, અન્ય વિદ્યાર્થીઓ હોય તેના મિત્રો બનતા હતા. પરંતુ આપે જે કીધું કે હવે તો ગ્રાઉન્ડ જ વિસરાઈ ગયા છે, હાઈરાઇઝ બિલ્ડિંગો આ શહેરીકરણમાં થઈ ગયા છે, ગ્રાઉન્ડ આજુબાજુમાં રહે, ખાસ કરીને મોટાભાગની સ્કૂલોમાં પણ હવે ગ્રાઉન્ડ નથી રહ્યા, એટલે તે રમતો વિસરાઈ ગઈ છે અને આ હિંસક રમતો છે જે મોબાઈલમાં રમતા થઈ ગયા છે. બાળ માનસ ઉપર આની કેટલી અસર થતી હોય છે સાહેબ?
કે આપણે કહીએ ને કે નવરો માણસ હોય એટલે એ નખો વાળે એની જેવું, કે તમે એક્ટિવલી પાર્ટિસિપેટ જ્યારે કરતા હોય, તમે ગ્રાઉન્ડની અંદર ગયા તો તમે ફિઝિકલી અને મેન્ટલી બંને રીતે તમે ગ્રાઉન્ડમાં રોકાયેલા છો અને તમને ફ્રેશનેસ મળતી હોય અને સરખા થાક્યા પાક્યા ઊંઘ પણ સારી આવતી હોય. તો અત્યારે આપ જાણતા હશો કે કે બહુ મોડી રાત્રિ સુધી બાળકો છે એ મોબાઈલ રમતા હોય છે, ગેમ રમતા હોય છે અને ઓનલાઈન પ્લેટફોર્મને કારણે એક વ્યક્તિ અહીંયા બેઠા બેઠા એના બીજા મિત્ર સાથે કોઈ બીજા સાથે રમત રમતો હોય અને એના પરિણામે જે એની વિકૃતિ આવે છે. અને ખાસ કરીને ફાઇટિંગવાળી ગેમ હોય, દિમાગ કસે એવી નકર છે જ, પણ આપણે સારો ઉપયોગ કરવા કરતાં હંમેશા નબળો ઉપયોગ કરવા હંમેશા વધારે જતા હોય. અને એ અમારી ફિઝિક્સની ભાષામાં કે હંમેશા ઓછા અવરોધ તરફ પ્રવાહ પસાર થાય, વધારે અવરોધ નડતો હોય ત્યાં આગળ પ્રવાહ પસાર નથી થતો. તો જે ઇઝી પડે એ લોકો વિદ્યાર્થીઓ કરે છે, પણ એને એક્ટિવ જો રાખવામાં આપણે આવે તો મારા હિસાબે આ એટલું અઘરું નથી કે શક્ય નથી. આપણે એને વિદ્યાર્થીઓને, બાળકોને આપણે એક્ટિવ રાખવાના છે અને એક્ટિવ રાખવા માટે જેને બી ભૂમિકા ભજવવાની છે એ બધા એને ભૂમિકા ભજવવી પડે.
સાહેબ, જો ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે આ સ્માર્ટ યુગ આવ્યો છે. હવે પહેલાંના સમયમાં એવું હતું કે પિતા નોકરી કરતા હોય ને માતા છે તે બાળકનું ઘરે ધ્યાન રાખતા હતા, પરંતુ હવેનો જે સમય છે, મોંઘવારીના આ જે દિવસો છે, માતા પિતા બંને નોકરી કરતા હોય છે, બાળક ઘરે એકલું હોય છે, માતા પિતા આખો દિવસ નોકરીએ જતા હોય છે, સ્કૂલેથી બાળક છૂટીને ઘરે આવતું હોય છે ત્યારે કોઈ હોતું નથી. માટે પણ બાળક એક વાત એવી છે કે મોબાઈલમાં જ રચો પચો રહેતો હોય છે, ઘરમાં કોઈ વાત કરવા માટે નથી હોતું. શું માનો છો સાહેબ આપ?
હા, એ પણ એનું એક રીઝન છે કે કે જ્યારે માતા પિતા બંને વ્યસ્ત હોય, સમય નથી ફાળવી શકતા, પરંતુ ક્વોલિટી સમય જો ફાળો ફાળવવામાં આવે, માતા પિતા ઘરે હોય અને બાળક સાથે ડાયલોગબાજી કરવામાં, એની મુશ્કેલીઓ સમજવામાં પ્રયત્ન કરે, એની બોડી લેંગ્વેજ ઓળખવા પ્રયત્ન કરે, મોબાઈલ ધારો કે આપવો પડ્યો ફરજિયાતપણે તો મોબાઈલમાં શું સર્ચ કર્યું એની જો વોચ રાખવામાં આવે અને ખાસ બહુ પ્રોટેક્ટ કરવામાં ન આવે. જ્યારે પ્રોટેક્ટ વધારે કરવામાં આવે તો બાળક છે હંમેશા જિદ્દી બનતું જાય અને એક વખત જીદ જિદ્દી થઈ જાય પછી એની જીદ સંતોષાતી નથી. એવા પણ મારી પાસે પેરેન્ટ્સ આવતા હોય છે, તો એવું કહે કે તમે સર હું તમને મળવા આવ્યો હતો કે મળવા આવી હતી એવું મારા બાળકને ખબર ન પડે એવી રીતે તમારે એનું કાઉન્સેલિંગ કરવાનું છે. હું એક happy to help counselling centre બી ચલાવું છું, ત્યાં ઘણા બધા પેરેન્ટ્સ આવતા હોય છે. તો એ જ્યારે આપણે એની વાત સાંભળીએ ત્યારે ખરેખર આપણને દુઃખ લાગે કે કે આટલું બધું થઈ ગયું ત્યાં સુધી પેરેન્ટ્સ શું કરતા હતા. તો જો પહેલેથી જ જે નાના બાળક બાળકોના માતા પિતા છે એને ખાસ મારી વિનંતી છે કે કદાચ બાળકને થોડુંક ન ગમે એવું તમારું વર્તન હશે, પરંતુ એના લાંબા ગાળા માટે તો શું ફાયદો છે એવું વિચારીને બાળકને પ્રોટેક્ટ કરજો. અને એક કોઈ પણ સ્કૂલની અંદર આપના બાળકને મૂક્યો હોય તો શિક્ષકોની સાથે ડાયલોગબાજી કરજો. શિક્ષક જ્યારે કોઈ એને શિક્ષા કદાચ કરે તો શિક્ષા કઈ પ્રકારની કરી, શા માટે કરી, એનું કારણ પણ જાણજો. તો આપના બાળકને મારા હિસાબે જો ડેવલપ થાય તો એમાં કોઈ પ્રકારની કોઈ ઉણપ ઊભી ન થાય.
સાહેબ, આપ તો જાણીતા શિક્ષણવિદ છો, સાયન્સ કોલેજમાં પણ પ્રિન્સિપાલ છો. આવા કિસ્સા આપની પાસે તો ઘણા આવતા હોય છે, પરંતુ આજે અમારા દર્શક મિત્રો સમાચાર જોતા હોય છે, આનો શું ઉપાય આવી શકે, આનું શું કરવું જોઈએ? ખાસ કરીને માતા પિતાએ આનો શું ઉપાય લાવવો જોઈએ અને ખાસ અને સ્કૂલ સંચાલકો છે તેમણે પણ શું કરવું જોઈએ? આજે સમગ્ર ઘટના હતી એમાં એવો પણ એક વાત હતી કે સ્કૂલના કોઈ લોકોએ મદદ પણ નથી કરી આ બાળકને જ્યારે વાગી ગયું, તો તમારા હિસાબે આનો શું ઉપાય હોય અથવા તો શું કરવું જોઈએ સર?
સ્કૂલે જે મદદ નથી કરી એ નિંદનીય છે. એની પહેલાંની બાબત બી આપણે વિચાર કે સ્કૂલે મદદ કરવી જોઈતી હતી. કોઈ પણ હોય, કોઈ પણ ટીચર હોય, કોઈ પણ રિસ્પોન્સિબલ પર્સન ત્યાં આગળ હોય, એને પહેલાં એને ટ્રીટમેન્ટ કરાવવી જોઈતી હતી. એમાંથી જે એ લોકો ચૂકી ગયા એ કોઈ દી સ્વીકાર્ય નથી. પણ આ ઘટના જે બની એ ન બને એના માટે આપણે જે કહીએ છીએ ને, કોઈ પણ દર્દ થાય અને આપણે રોગ એની દવા કરાવીએ એની કરતાં prevention is the better than the cure છે. તો ક્યોર કરવા કરતાં આપણે પહેલાં પગલાં લેવા જરૂરી છે. એના માટે ખાસ કરીને ઘરની અંદર વાતાવરણ એવું આપણે ઊભું કરીએ, બાળકોને આપણે સમય આપીએ, એની સાથે વોકિંગમાં જઈએ, મોબાઈલ ગેજેટનો ઉપયોગ કરતો હતો શા માટે ઉપયોગ નથી એનું કારણ આપણે આપીએ. આપણે સીધું એમ કહી દઈએ કે મોબાઈલ તારો ઉપયોગ નથી કરવાનો તો બાળક નથી માનવાનો. બાળક હંમેશા ક્યારે વાત માને છે કે તમારી વાત સાથે સહમત થાય ત્યારે. તો તમારે સહમત થાય એવું કાં તમારે કરવું જોઈએ અથવા તમારે બીજા કોઈની હેલ્પ લેવી જોઈએ. અને હું માનું ત્યાં સુધી દરેક જે શિક્ષક બન્યો ને, હું નાઇન્ટી પર્સન્ટ હું મારા આંકડા પ્રમાણે ટીચર બન્યો છે ખરેખર બેઝિકલી ટીચર હોય છે, એને બાળકનું ડેવલપમેન્ટમાં જ રસ હોય છે. હું બી શિક્ષક છું એટલે મને અંદરથી દુઃખ થતું હોય જ્યારે આવી ઘટના બને ત્યારે. તો એક શિક્ષકની આપણે સલાહ લઈએ અને એની પાસે કહેવરાવીએ તો prevention is the better than the cure મુજબ આપણે બાળકોને અવળા રસ્તે અટકાવી શકીશું. નહીંતર જો જેને ખરેખર વાંક નથી એની પર જો આપણે વાંક ઢોળી દઈશું, એની પર એનો તો કોઈ વાંક છે નહીં, તો આપણે અપેક્ષા રાખીએ કે રિઝલ્ટ સુધરે, તો રિઝલ્ટ નથી સુધરવાનું. જ્યાં આગળ ખામી છે એ સુધરે. ટેમ્પરેચર આવ્યું, પેરાસિટામોલ લઈ લીધી, એ એનો ઉપાય નથી. પરંતુ મને તાવ આવ્યો છે, ટેમ્પરેચર શા માટે, કોઈ જગ્યાએ કોઈ ઇન્ફેક્શન લાગ્યું છે, ઇન્ફેક્શનને રિપેર કરવું જરૂરી છે. માત્ર ટેબ્લેટ ખાવાથી રિપેર નથી થવાનું. તો એ જ ઘટના બની જાય પછી આપણે એના વિશે ચર્ચા કરી આવું અને આમ આને આમ નહીં કર્યું, આને આમ કર્યું, એની કરતાં આવી ન બને એમાં આપણે જવાની જરૂર છે. અને જો એ અઘરું નથી, સામૂહિક રીતે પ્રયત્ન કરવો જરૂરી છે. દરેક જગ્યાએ બાળક મારું શું કરે, કોને મળે છે, એના મિત્રો કોણ છે, શેરી ઘરે આવ્યા પછી શેરીના નાકે જાય છે તો કોની સાથે બેસે છે, એની બેસવાની સ્ટાઇલ કેવી છે, એનો પહેરવેશ કેવો છે, આ બધા પરથી થોડું જજમેન્ટ તો આપણે લઈ શકતા હોય. પરંતુ જ્યારે કોઈ ભૂલ ન કરે ત્યાં સુધી માતા પિતા કે સગાવાલા એવું માને કે મારું બાળક તો સીધું છે, એ કોઈ દિવસ કોઈ ભૂલ કરતું નથી. એના પરિણામે એક બીજ નાનું રોપાણું હોય એ હંમેશા અંકુરણ ફૂટવાનું છે અને વટવૃક્ષ બનવાનું છે. તો વટવૃક્ષ અંકુરણ ન ફૂટે એનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
તો આપે સાંભળ્યા હતા ભાવનગરના જાણીતા શિક્ષણવિદ જે એમ સુતરિયા સાહેબ, તેમણે પણ આજે ગંભીર જે ઘટના બની રહી છે તેની ઉપર ચર્ચા કરી હતી આપણી સાથે અને ચિંતા પણ તેમણે વ્યક્ત કરી છે. સાથે જ બાળકોએ શું કરવું જોઈએ, વાલીઓએ શું કરવું જોઈએ અને શાળા કોલેજોએ પણ શું કરવું જોઈએ તે પણ તેમણે કહ્યું હતું. જોવું રહ્યું હવે આવનારા સમયમાં ગુજરાત સરકાર હોય કે શિક્ષણવિદો આપણી પાસે ઘણા છે ગુજરાતમાં, તેઓ પણ આની વિશે આનો શું ઉપાય કાઢે છે અથવા તો આનો શું રસ્તો નીકળી શકે છે તેની ઉપર પણ એક ચિંતન થવું જરૂરી છે. આ પ્રકારના અમારા સમાચાર જો આપને પસંદ આવતા હોય તો અમારી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. યશપાલસિંહ ચૌહાણ, નવજીવન ન્યૂઝ, ભાવનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.